રાજકોટ જિલ્લાના ઉપલેટાના ગઢાળા ગામ પાસે આવેલ મોજ ડેમમાંથી સિંચાઈ માટેનું પાણી છોડવામાં આવ્યું. રાજકોટ જિલ્લાના ઉપલેટાના ગઢાળા ગામ પાસે આવેલ મોજ ડેમમાંથી સિંચાઈ માટેનું પાણી છોડવામાં આવ્યું. કેનાલ મારફતે સિંચાઈ માટેનું પાણી છોડવામાં આવ્યું. પાણી છોડવામાં આવતા ખેડૂતોમાં ખુશી તો બીજી તરફ ખેડૂતોમાં રોષ. ઉપલેટા મોજ કેનાલમાંથી પાણીનો થઈ રહ્યો છે પુષ્કળ પ્રમાણમાં વેડફાટ. કેનાલમાં કઢિયું ના હોવાને કારણે પાણીનો વેડફાટ થઈ રહ્યા હોવાના ખેડૂતોના આક્ષેપ. હજારો લીટર પાણીનો થઈ રહ્યો છે વેડફાટ. કેનાલનું પાણી કઢિયું ના હોવાને કારણે રસ્તાઓ પર અને ખેડૂતોના ખેતરમાં ફરી વળે છે. ખેડૂતોને થઈ રહ્યું છે નુકસાન. અનેકવાર કઢિયો બનાવવાની ખેડૂતો કરી રહ્યા ચૂક્યા છે માંગ. મોજ સિંચાઈ વિભાગ દ્વારા કાઢિયો બનાવવાની કામગીરી હાથ ન ધરવામાં આવતા ખેડૂતોમાં રોષ. પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ કઢિયો બનાવવા માટે પાંચ લાખની ગ્રાન્ટ મંજૂર કરાવી હતી. અધિકારીઓની અણઆવડતને કારણે ખેડૂતો હેરાન. Bureau report Bhavesh Gohil, Upleta.
મારું નામ ડાયાભાઈ ગજેરા, Gujarat કિસાન સભાનો પ્રમુખ છું. વર્તમાન સમયમાં જે ખેડૂતોએ માર્ગના પ્રશ્ને પોતાની વ્યથા ઠાલવી છે અને રજૂઆતો કરે છે, છતાં તેમનો પ્રશ્ન હલ થતો નથી. આ બહુ જૂનો પડતર સવાલ છે અને વારંવારની ઇરિગેશન ખાતા સમક્ષની રજૂઆતો અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ, ધારાસભ્યો અને સંસદ સભ્યો સમક્ષની રજૂઆતો કરવા છતાં આ એક નાનો એવો પ્રશ્નનો ઉકેલ લાવતા નથી. તેનાથી ખેડૂતોને ઘણી મોટી નુકસાની થાય છે. શિયાળામાં પાણી માર્ગમાં આવી જાય, માર્ગ ધોવાઈ જાય. ચોમાસા દરમિયાન સતત ખેતરોના પાણી, વરસાદના પાણી આમાં કેનાલમાં આવે અને ખેતરોમાં લગભગ દસ દસ દિવસ સુધી સતત પાણી ચાલ્યા કરે અને ખેડૂતોના પાક ધોવાઈ જાય, બળી જાય, કોહવાઈ જાય. આ સ્થિતિ છે. તો આ ખેડૂતોની દયા, આ ખેડૂતો પ્રત્યેની લાગણી રાખી અને તંત્ર અને ચૂંટાયેલા પ્રતિનિધિ ધારાસભ્યશ્રીએ આ બાબતમાં ખાસ કાળજી રાખવાની જરૂર છે. અગાઉના ધારાસભ્ય લલિતભાઈએ આ અંગે પાંચ હજાર પાંચ લાખ રૂપિયાની ગ્રાન્ટ પણ મંજૂર કરી હતી અને એ પાંચ લાખની ગ્રાન્ટનો હજી પણ ઉકેલ આવ્યો નથી. તો વર્તમાન ધારાસભ્યએ આ અંગે તંત્ર સાથે પરામર્શ કરી અને પ્રશ્નનો ઉકેલ લાવવો જોઈએ.
બચુભાઈ વસોયા, મારી જમીન ભાદર કાંઠે આવેલી છે, ઉપલેટા ગામ, રાજકોટ જિલ્લો. અમારો પ્રશ્ન એ છે કે આજે ચોવીસ તારીખ છે ડિસેમ્બર મહિનાની, એટલે બારમો મહિનો ભર શિયાળો છે. આજની તારીખમાં અમારે વાડીએ આવવું હોય તો રસ્તાની અંદર ચોમાસે જતું હોય એનાથી વધારે પાણી નીકળે છે. એ પાણી આવે છે કેનાલનું. કેનાલનો કાઢિયો છે નહીં, વર્ષોથી આ પ્રશ્ન છે. જ્યારે પણ અમે ઇરિગેશન ઓફિસે જાય એટલે કહે કે આ તમારું આ થઈ જાય, ઓલું થઈ જાય. અમારો કહેવાની વાત એ છે કે કોઈ નેતા આવતું હોય, કોઈ મિનિસ્ટર આવતું હોય તો તાત્કાલિકમાં હેલિપેડ બની જાય છે, રોડ રસ્તા થઈ જાય છે. તો આ કેનાલના નિકાલનું પાણીનો કામ ને રસ્તો વ્યવસ્થિત કરી દઈએ અથવા તો નિકાલ બંધ કરે. આજે નાના મોટા ખેડૂત ત્રણ વીઘા, ચાર વીઘા, પાંચ વીઘા અમે પૈસા ભેગા કરીને માંડ હજી દિવાળી પછી રસ્તો રિપેર કરેલો છે. એમાં નદીમાંથી ભરીને રેતીને એવું નાખેલું હતું, એ બધું આજની તારીખમાં ધોઈ નાખ્યું છે.
ત્યાંથી નદીએથી અમારી વાડી આવવા માટે અમારે કોઈ વિકલ્પ જ નથી. કોઈ પણ મજૂર માણા કે કોઈ હાલીને આવી શકે એમ નથી. આવી ઠંડીમાં વીડિયામાં જે તમે જોવો છો એ પાણીને આ રીતનું છે. તો અમારી સરકારશ્રીને, અધિકારીઓને બધાને નમ્ર વિનંતી છે કે જલ્દીથી આનો નિકાલ કરો, નકર અમે કોઈ ગાંધી ચિંધ્યા માર્ગે કાંઈ આંદોલન કરવામાં નથી. અમે રોડ રસ્તા જામ કરશું. ખૂબ સાવચેતીથી બધાય ખેડૂત ભેગા થઈને અમે નક્કી કરેલું છે કે અમે રોડ રસ્તા જામ કરશું. એટલે અમે સરકારશ્રીને વિનંતી કરી છે કે જેમ બને તેમ આનો નિકાલ કરવા જલ્દીથી જલ્દી અધિકારીઓને સૂચના આપે.
મારું નામ ખીમાભાઈ રબારી, ગામ ઉપલેટા. હું એક ખેડૂત છું. આજે મારી જમીનની અંદરથી જે પસાર થતી મોજ do D two જે કેનાલ છે, આજે ચાલીસ વર્ષથી અમારો એક ને એક પ્રશ્ન સળગતો રહેતો હોય અને વારંવાર રજૂઆત કરેલી હોય, સિંચાઈ ઓફિસે આપણે મોજ ઇરિગેશનમાં વારંવાર રજૂઆત કરેલી હોય, લેખિતમાં ફરિયાદો કરેલી છે, ઉપર અધિકારીઓ રાજકોટ જિલ્લામાં કરેલી છે, પરંતુ આનો કોઈ નિર્ણય નહીં આવતા. અને જે ચોમાસાનું પાણી અઢળક આવતું હતું ત્યારે પણ અમે પચાસ આદમી માણસો જઈને અમારા કામ ધંધા મૂકીને પણ અમે ગયા હતા કે ભાઈ અમારો આ જે જૂનો કાઢ્યો છે, તમે જે પડતર જમીનમાં મૂકીને ગયા હતા તે અત્યારે કોઈ પડતર જમીન નથી. અત્યારે જે જમીનો બધે વાવેતર થઈ ગઈ હોય અને નીચે જે પાણીની આવક હોય એ બધા ખેડૂતો ખેડૂતોને જે પાણી ક્યાંય નિકાલ ન હોય અને એ ખેતરમાં ફરી વળતા હોય, એના હિસાબે અમે રસ્તામાં પાળો બનાવેલો છે. હવે આ રસ્તામાં પાણી પાળો બનાવતા આ રસ્તાનું ધોવાણ થતું હોય છે, પરંતુ અમે સિંચાઈ ઓફિસ જઈએ તો એમ જ કહે છે કે ભાઈ અમે તમારો કાઢિયો મંજૂર કરી લીધો છે અને તાત્કાલિક ધોરણે અમે એનો કોન્ટ્રાક્ટ દેવાઈ ગયો છે, પરંતુ આજે ચાર ચાર પાંચ પાંચ મહિના થઈ ગયા, એનો કોઈ હજી નિકાલ નથી થયો. અને સાહેબને જ્યારે અમે કહીએ છીએ કેનાલનું પાણી વધઘટનું જે પાણી આવે છે અમારા રસ્તામાં આવે છે અને રસ્તા ધોવાઈ જતા હોય છે, પરંતુ સાહેબ એક જ વાત કરે છે કે તમારો કાઢિયો જે પ્રશ્ન છે એ અમે હલ કરી દીધો છે, પરંતુ આજની તારીખમાં છેલ્લા ચાર દિવસથી અઢળક પાણી આવતું હોય અને જે સારો વરસાદ થઈ ગયેલો અને પુષ્કળ પ્રમાણમાં ડેમમાં પાણી હતું અને ખેડૂતોને કોઈને પાણીની જરૂર પડે એટલી નથી, કારણ કે અત્યારે બધા કૂવામાં પાણી પુષ્કળ ભરેલું હોય અને બીજા નંબરમાં આ લોકો એટલો પાણીનો બગાડ કરે છે કે ધોરા દિવસે સવારના છ વાગ્યાથી બપોરના બાર વાગ્યા લગી એટલું પાણી આવે છે રસ્તામાં. કારણ કે જો પાણી હશે અને બચાવ કરે જો આ સિંચાઈવાળા તો ખેડૂતોને ઉનાળામાં પણ પાણી પૂરું પાડી શકે એમ છે અને જે ગામનો પ્રશ્ન છે પીવાના પાણીનો એ પણ હલ થઈ શકે એમ છે. પરંતુ આ તાત્કાલિક ધોરણે બંધ નહીં કરે તો આ પાણીનો બગાડ અને આ દરિયામાં પાણી વહી જતું હોય છે, નદી પણ એટલી જાય છે ફૂલે ફૂલ. અને અમારો જે તાત્કાલિક જે કાર્યો છે એ તાત્કાલિક ધોરણે એનો નિકાલ કરે એવી અમારી માંગણી છે.